નવસારી ખાતે રહેતા ધાનેરા વાસીઓ દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માટેની માંગણી કરતું એક આવેદનપત્ર નવસારી જિલ્લાના આરએસી યુવરાજસિંહ ઝાલાને આપવામાં આવ્યું હતું. gujarat સરકાર દ્વારા હાલમાં જ નવા જિલ્લા અને મહાનગરપાલિકાઓની કરવામાં આવેલી રચના બાદ બનાસકાંઠામાં આવેલા ધાનેરા તાલુકાના અન્ય જિલ્લામાં ખસેડાતા ધાનેરા ખાતે પ્રચંડ લોકજુવાળ અને વિરોધ શરૂ થયો. તેના ભાગરૂપે નવસારી ખાતે રહેતા ધાનેરા તાલુકાના વતનીઓએ ધાનેરા તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાની માંગણી કરતું એક આવેદનપત્ર નવસારી જિલ્લા આરએસી યુવરાજસિંહ ઝાલાને આપ્યું. જણાવવામાં આવ્યા મુજબ બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાના વાવ થરાદમાં રાખવામાં આવતા ધાનેરા તાલુકાના લોકોમાં ભારે આક્રોશ છે. તેમના જણાવ્યા મુજબ વહીવટી સરળતા માટે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ ધાનેરાની જનતાની વારંવાર મુશ્કેલી અને અગવડતાને સરકારે ધ્યાને લીધી નથી. ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક, સામાજિક, વ્યવસાયિક, સહકારી, આરોગ્યલક્ષી ભૌગોલિક માળખું બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલું છે. ચોવીસ કલાક વાહન વ્યવહારની પણ સુંદર વ્યવસ્થાઓ છે. ધાનેરા વાસીઓની જિલ્લા કક્ષાની કચેરીના દરેક કાર્યોની સરળતા વ્યવસ્થા પાલનપુર ખાતે જળવાઈ રહેશે. તેનાથી વિપરીત એવા થરાદ ખાતે અવરજવર માટે વાહન વ્યવહારની પણ સુવિધા પૂરતી નથી, પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે, જેને લઈ સરકાર આ મુદ્દે ફેરવિચારણા કરે, ધાનેરાની પ્રજાની લાગણીને માન આપી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાનો નિર્ણય કરે તેવી માંગણી સાથે મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર નવસારી જિલ્લા આરએસીને આપવામાં આવ્યું હતું.
હું અહીં આપ સૌને કહેવા માંગુ છું કે અહીં હજારોની સંખ્યામાં ધાનેરાવાસીઓ નવસારી ખાતે રહે છે અને જ્યારે જિલ્લાનું વિભાજન સરકારે કર્યું છે ત્યારે થરાદમાં ધાનેરા તાલુકાને રાખવામાં આવે છે, એનો સખત વિરોધ છે અને ધાનેરા તાલુકાની પ્રજામાં પ્રચંડ આક્રોશ અને ગુસ્સો છે અને પીડા છે. સરકારે કોઈ પણ ભૌગોલિક પરિસ્થિતિ ધ્યાને લીધી નથી અને રાતોરાત નિર્ણય કર્યો છે. સૌથી ઉલટી દિશામાં અમને શું કામ નાખો છો? જિલ્લો બનાવ્યો, સરકારને ધન્યવાદ, પણ અમને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખો એ જ અમારી માંગણી છે અને લાગણી છે. આ સૌ વર્ષોથી ધાનેરા તાલુકાના લોકો પાલનપુર સાથે જોડાયેલા છે અને એમના દરેક તાણાવાણા, જેમ કે શિક્ષણ હોય, આરોગ્યલક્ષી હોય કે સામાજિક હોય કે વ્યવહારિક હોય, વ્યવસાયિક હોય, સામાજિક વ્યવહારો પણ પાલનપુરની સીધી લીટીમાં જોડાયેલા છે. ત્યારે અમને ઉલટી દિશામાં ન નાખો અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખો એવી વિનંતી છે. રાજ્ય સરકાર આવનાર પ્રજાસત્તાક દિને સંવેદનશીલ સરકાર અમારી સંવેદનાને સમજે, પ્રજાની લાગણીને સમજે અને આ સાચા અર્થમાં પ્રજાસત્તાક દિનને પ્રજાનો દિવસ બનાવી ધાનેરાની પ્રજાને ન્યાય આપે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખે એ જ વિનંતી મુખ્યમંત્રી શ્રી, આપણા પ્રધાનમંત્રીશ્રીને પણ કહીએ છીએ કે આપે અમને ઘણી આશાઓ અને વિશ્વાસો આપ્યા છે અને તમે સાચા પડ્યા છો દરેક વખતે, તો અમારી આ પોકાર સાંભળો અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો એ અમારી માંગણી છે. અમારે સરકારનો વિરોધ નથી, સરકારનો જે નિર્ણય છે એનો વિરોધ અમે કરીએ છીએ. તો અમારી સંવેદના સંવેદનશીલ સરકાર સાંભળે અને નિર્ણય કરે એ જ અમારી માંગણી છે.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.